ભુજના પૂર્વ નગરપતિ સ્વર્ગીય રસિકભાઈ ઠક્કરની જન્મજયંતિ નિમિત્તે રાજેન્દ્ર પાર્ક પાસે આવેલી તેમની પ્રતિમાને હાર રોપણ કરવામાં આવ્યું હતું. ભૂકંપ વખતે સ્વર્ગીય રસિકભાઈ ઠક્કરની કામગીરી અનોખી રહી હતી. ખાસ કરીને મૃતદેહોને અગ્નિદાહ આપવા માટે રાત દિવસ જોયા વગર તેમણે વ્યવસ્થાઓ ગોઠવી હતી. આ ઉપરાંત ભુજ શહેરમાં પાણીની સમસ્યાથી લઈને લોકોની નાનામાં નાની ફરિયાદોના નિરાકરણ માટે તેમણે પ્રયાસો કર્યા હતા. ત્યારે આજે તેમની જન્મજયંતિ નિમિત્તે તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, પૂર્વ નગરપતિ ઘનશ્યામ રસિક ઠક્કર, પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, નગરસેવકો મનુભા જાડેજા, કાસમભાઈ, સ્વર્ગીય રસિકભાઈ ઠક્કરના પરિવારજનો, વિવિધ સંસ્થાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારા પિતાશ્રીની જન્મજયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આવેલા સર્વે મહાનુભાવોનો પરિવાર વતી આભાર માનું છું. આ વ્યક્તિત્વ વિશે વાતો કરવા માટે મને લાગે ઘણો બધો સમય અને ઘણા દિવસો ખપે, પણ એક વાતનું ગૌરવ છે કે અમે એના પુત્ર છીએ કે જેને ભુજ આજે પણ ભૂલ્યું નથી. આવનારા દિવસોની અંદર કચ્છની કુળદેવીમાં આ આશાપુરા પાસે એક અરજ કરું છું, વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે હે મા, હે જગતજનની, એમને બતાવેલા પથ ઉપર ચાલવાની મને અને પરિવારને શક્તિ આપે.
ભુજમાં નામ લઈને જ મજા આવી જાય. એવો ભાઈબંધ મોહબ્બતીલો માણસ હતો, મોહબ્બતીલો માણસ. એને ખૂબ સારું કામ કર્યું અને એને જે જે કર્યું એને વારનું કર્યું, બહુ મોટી લાંબી વાતો છે. પણ આજે મને ખૂબ આનંદ છે કે એમના જે દીકરાઓ છે એ પછી આજે યાદ કરે છે. ઘનશ્યામ નાનો દીકરો, બધા દીકરીઓ અમારી મોટી થઈ ગઈ બધી. આજે બધાને આપણે આવા માણસોની પ્રેરણા મળે, નવી પેઢીને જાણે ને તો એક નિસ્વાર્થ ભાવે કેટલું કામ કરે અને એક સામાન્ય માણસમાંથી મોટી મોટી વ્યક્તિઓ સાથે અને ખૂબ ગાઢ સંબંધ રાખી શકે એવું વ્યક્તિત્વ હતું એનું. અને એ વ્યક્તિત્વના કારણે ભુજના વિકાસ માટે સવારના મને લાગે પાંચ વાગે ઉઠે ત્યારથી કરી અને રાતના નવ વાગ્યા સુધી ભુજ મુજો ભુજ મુજો સાચો થઈ ખાસો થઈ અને મ્યુનિસિપાલિટીમાં ખૂબ કામ કર્યું. એને આજે ખૂબ હૃદયપૂર્વકની સ્મરણાંજલિ આપી, યાદ કરી એને અને ભવિષ્યમાં એનામાંથી પ્રેરણા લઈ નવી પેઢી ભાવ સારા બોધ લે એવી બધાને વંદન.